નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું education vala પરિવારમાં. આજના આ વિડીયોની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો અભ્યાસ કરીશું. આ વિડીયોની અંદર સંપૂર્ણ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો અભ્યાસ આપણે કરીશું. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ની અંદર આદેશની રીતે દાખલા ગણવાના છે. તો આદેશની રીતે દાખલા કેવી રીતે ગણવા તેનો અભ્યાસ આપણે કરી ગયા છીએ. તો દરરોજ સવારે ઉઠી અને એક લક્ષ્ય પસંદ કરો અને આખો દિવસ એ લક્ષ્યને અચીવ કરવામાં લગાડી દો. જોજો મિત્રો, જિંદગી ઓટોમેટિકલી બદલી જશે. આદેશની રીતથી દાખલા કેવી રીતે ગણવા એ મેં તમને શીખવાડ્યું, પરંતુ મારે તમને શૂન્યથી શિખર સુધી લઈ જવા છે, ઝીરોમાંથી હીરો બનાવવા છે. તો ફરી એકવાર અહીં હું તમને શીખવાડીશ કે આદેશની રીતે દાખલા કેવી રીતે ગણવા. તો આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે, તમારા સ્કૂલ મિત્રો કે ટ્યુશનના મિત્રો સાથે આપણો આ વિડીયો શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. નીચેના dvichal surekh samikaranyugmનો ઉકેલ આદેશની રીતે મેળવો. અને અહીં આપણી પાસે બે સમીકરણો આપેલા હોય છે, એક્સ વત્તા વાય બરાબર ચૌદ અને એક્સ માઇનસ વાય બરાબર ચાર. આવી રીતે આપણી પાસે અહીં બે સમીકરણો આપેલા છે. તો અહીં આપણે લખીએ કે અહીં એક્સ વત્તા વાય બરાબર ચૌદ સમીકરણ નંબર એક અને એક્સ માઇનસ વાય બરાબર ચાર સમીકરણ નંબર બે. હવે સમીકરણ એક છે અથવા તો સમીકરણ બે છે, એમાંથી આપણે કોઈ પણ એક ચલ, આને ચલ કહેવાય, તો કોઈ પણ એક ચલ એટલે કે એક્સ ને પણ કર્તા બનાવી શકો છો અથવા તો વાય ને પણ કર્તા બનાવી શકો છો. આપણે એક દાખલામાં એક્સ લઈએ, આગળ તમને વાય લઈને પણ હું દેખાડીશ. તો એક્સ બરાબર ચૌદ, આ વાય પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, તો માઇનસ વાય. તો આપણની પાસે એક્સ ની કિંમત છે ચૌદ માઇનસ વાય, આને આપણે સમીકરણ નંબર ત્રણ કહી દઈએ. હવે આ એક્સ ની કિંમત છે એને આપણે અહીં મૂકીએ એક્સ ની જગ્યાએ ચૌદ માઇનસ વાય, તો આપણી પાસે કંઈક આવું મળશે, ચૌદ માઇનસ વાય માઇનસ વાય બરાબર ચાર, એટલે કે ચૌદ માઇનસ વાય માઇનસ વાય બરાબર ચાર, એટલે કે આ ચૌદ ઓલી બાજુ જાય અને આ માઇનસ વાય માઇનસ વાય એટલે માઇનસ ટુ વાય બરાબર ચાર માઇનસ ચૌદ, એટલે કે માઇનસ ટુ વાય બરાબર માઇનસ દસ, એટલે કે ટુ વાય બરાબર દસ, એટલે કે વાય બરાબર પાંચ. તો આમ આપણે વાયની કિંમત મળી જાય, એટલે કે એક ચલની કિંમત મળી ગઈ. હવે વાયની કિંમત અહીં આપેલા કોઈ પણ સમીકરણમાંથી ક્યાંય પણ મૂકી દો. દાખલા તરીકે આપણે અહીં મૂકીએ ચૌદ માઇનસ વાય એટલે કે ચૌદ માઇનસ પાંચ, એટલે કે એક્સ બરાબર નવ આપણે મળી જાય. અને આપણે આમ એક્સ અને વાય શોધી લઈએ. તો ખૂબ સરળ છે આ આદેશની રીત. તો જે કર્યું એ અહીં પણ આપણે લખી નાખીએ. તો સમીકરણ એક પરથી આપણે એક્સ ને કર્તા બનાવ્યા એટલે એક્સ બરાબર ચૌદ માઇનસ વાય. હવે એક્સ બરાબર ચૌદ માઇનસ વાયની કિંમત સમીકરણ બે માં મૂકીએ, એક્સ માઇનસ વાય બરાબર ચાર, જે આપણું સમીકરણ નંબર બે છે, એમાં આપણે એક્સની જગ્યાએ મૂક્યા ચૌદ માઇનસ વાય, માઇનસ વાય બરાબર ચાર, અને સાદુરૂપ આપતા આપણને વાય મળ્યો પાંચ. હવે આ વાયની કિંમત આપેલા ત્રણ સમીકરણમાંથી કોઈ પણ સમીકરણમાં મૂકવાની. વાય બરાબર પાંચની કિંમત સમીકરણ ત્રણમાં મૂકીએ તો એક્સ બરાબર ચૌદ માઇનસ વાય એટલે ચૌદ માઇનસ પાંચ એટલે કે નવ. આમ આપણને એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ મળે છે. આદેશની રીત એ સૌથી સરળ રીત છે. જો વિડીયો પસંદ પડતો હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરજો. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ તો આવી જ રીતે આપણી પાસે બે સમીકરણો આપેલા છે, એસ માઇનસ ટી બરાબર ત્રણ અને એસ બાય થ્રી વત્તા ટી બાય ટુ બરાબર છ. હવે આપણે લખી નાખીએ કે અહીં આપણી પાસે બે સમીકરણો છે. હવે સમીકરણ એક પરથી એટલે કે અહીં આપણે એસ ને કરતા બનાવીએ તો થ્રી, આ માઇનસ ટી આ બાજુ આવે તો પ્લસ ટી. હવે એસ ની કિંમત આપણે અહીં સમીકરણ નંબર બે માં મૂકીશું, એટલે કે થ્રી વત્તા ટી બાય થ્રી વત્તા ટી બાય ટુ બરાબર સિક્સ. આપણે આ એસ ની જગ્યાએ આ કિંમત ઉપરની મૂકી દીધી છે. તો અહીં સુધી તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે સાદુરૂપ આપીએ તો અહીં આપણે બંને બાજુ છ વડે ગુણી દઈએ તો પણ ચાલશે અથવા તો સાદુરૂપ લઈએ તો પણ ચાલશે. દાખલા તરીકે આ બેને હું અહીંયા ગુણું એટલે કે ટુ ચોકડી ગુણાકાર આપણે કરીએ તો આ બે છે એની સાથે ગુણાય ટુ ગુણ્યા થ્રી પ્લસ ટી વત્તા આ ત્રણ એસ ટી સાથે ગુણાય એટલે થ્રી ટી અને છેદમાં આ બંનેનો ગુણાકાર એટલે કે છ, તો અહીં બરાબર છ. હવે આ થશે, આ છ આ બાજુ જાય તો છત્રીસ અને આ થશે બે તેરી છ વત્તા ટુ ટી વત્તા થ્રી ટી બરાબર છત્રીસ, એટલે આ થશે છ વત્તા ફાઈવ ટી બરાબર છત્રીસ. આ છ આ બાજુ આવે તો ફાઈવ ટી બરાબર છત્રીસ માઇનસ છ, ફાઈવ ટી બરાબર ત્રીસ, તો ટી બરાબર ત્રીસ ભાગ્યા પાંચ એટલે કે ટી બરાબર છ. તો આમ આપણને ટી ની કિંમત મળશે છ, જે અહીં મેં તમને સાદુરૂપ આપીને દેખાડ્યું. હવે ટી બરાબર છ મળ્યા એને આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકીએ. અહીં ટી ની જગ્યાએ છ મૂકીએ એટલે આપણને એસ મળશે નવ. તો ખૂબ સરળતાથી આપણે દાખલા નંબર બે પણ ગણી ગયા. ત્યારબાદ દાખલા નંબર ત્રણ જોઈએ તો દાખલા નંબર ત્રણની અંદર આપણી પાસે બે સમીકરણો છે, સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે. અહીં તમે થ્રી એક્સ માઇનસ વાય બરાબર ત્રણમાં થ્રી એક્સ બરાબર ત્રણ વત્તા વાય અને એક્સ બરાબર ત્રણ વત્તા વાય, અહીં ત્રણ છે એ ગુણાકારમાં હોય તો આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ ની આપણે આવી કિંમત મળે. આ કિંમત તમે સમીકરણ બે માં પણ મૂકી શકો છો, અથવા તો થ્રી એક્સ માઇનસ વાય બરાબર ત્રણ આ સમીકરણમાંથી આપણે વાય ને કરતા બનાવીએ, વાય ઓલી બાજુ જાય તો એ પ્લસ થઈ જાય અને આ પ્લસ ત્રણ આ બાજુ આવે તો માઇનસ થઈ જાય, એટલે કે ત્રણ એક્સ માઇનસ ત્રણ. હવે આ વાયની કિંમતને પણ આપણે સમીકરણ નંબર બે માં મૂકી અને આપણે દાખલો ગણી શકીએ છીએ. તો સમીકરણ એક પરથી આ વખતે મેં વાય ને કરતા બનાવ્યા તો વાય બરાબર ત્રણ એક્સ માઇનસ ત્રણ. હવે વાય બરાબર ત્રણ એક્સ માઇનસ ત્રણની કિંમત સમીકરણ બેમાં મૂકતા, આપણે સમીકરણ નંબર બેમાં મૂકીએ તો આપણને અહીં નવ બરાબર નવ મળે છે, કારણ કે નવ એક્સ પ્લસ અને નવ એક્સ માઇનસ કેન્સલ થાય. તો આમ આપણે કહી શકીએ કે આપેલ સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે, એટલે કોઈ પણ એક ઉકેલ ન મળે, એક્સ વાયની અનંત કિંમત મળે છે. તો આવા દાખલા આપણે ઉદાહરણમાં પણ ગણી ગયા છે કે અલગ અલગ જવાબ મળતો હોત તો એક પણ ઉકેલ ન મળે અને એક સરખો જવાબ મળે છે એટલે આપણે લખી નાખવાનું કે અનંત ઉકેલ મળે છે. તો આવો દાખલો તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે કે ઉકેલ મળે, ઉકેલ ન મળે, કેટલા ઉકેલ મળે એ રીતે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો દાખલા નંબર ચાર, પહેલાનો ચોથો દાખલો. અહીં આપણી પાસે બે સમીકરણો છે. એક સમીકરણ છે ઝીરો પોઈન્ટ ટુ એક્સ વત્તા ઝીરો પોઈન્ટ થ્રી વાય બરાબર વન પોઈન્ટ થ્રી અને બીજું સમીકરણ છે ઝીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર ટુ પોઈન્ટ થ્રી. બંને સમીકરણને દસ વડે ગુણીએ એટલે પોઈન્ટ દૂર થશે, એટલે આ થશે two x plus three y બરાબર તેર અને સમીકરણ નંબર એક નામ આપીએ અને four x plus five y બરાબર તેર અને સમીકરણ નંબર બે નામ આપીએ. હવે આપણે અગાઉ જે રીતે પેલા ત્રણ દાખલામાં કર્યું એ જ રીતે કોઈ પણ એક ચલને આપણે કરતા બનાવીએ. તો અહીં આપણે એક્સ ને કરતા બનાવ્યો. હવે એક્સ ની કિંમત આપણને મળી તેર માઇનસ ત્રણ વાય ભાગ્યા બે. એ કિંમતને આપણે સમીકરણ નંબર બે માં મૂકીએ. સમીકરણ નંબર બે માં એટલે કે four x plus five y બરાબર ત્રેવીસ, આ સમીકરણ નંબર બે હતું, એમાં આપણે એક્સ ની કિંમત મૂકી દઈએ અને સાદુરૂપ આપીએ. તો સાદુરૂપ આપતા આપણને જવાબ મળે છે વાય બરાબર ત્રણ. હવે વાય બરાબર ત્રણ જે જવાબ મળ્યો એ આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકી દઈએ. હવે વાયની કિંમત સમીકરણ નંબર ત્રણમાં મૂકશું એટલે વાયની જગ્યાએ આપણે ત્રણ મૂકીએ એટલે આપણને એક્સની કિંમત મળે. આમ એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ આપણને મળશે. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો પાંચમો દાખલો નિહાળીએ. અંડર રૂટ ટુ એક્સ વત્તા અંડર રૂટ થ્રી વાય બરાબર ઝીરો અને બીજું સમીકરણ છે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં આઠ વાય બરાબર ઝીરો. આમ આપણી પાસે બે સમીકરણ છે. અગાઉ આપણે જે રીતે દાખલા ગણ્યા એ જ રીતે સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે. હવે સમીકરણ એક પરથી આપણે એક્સને કરતા બનાવીએ. રૂટ ટુ એક્સ બરાબર માઇનસ રૂટ થ્રી વાય થશે અને આ રૂટ ટુ ગુણાકારમાં છે તો આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે માઇનસ રૂટ થ્રી વાય ના છેદમાં રૂટ ટુ. અહીં આપણને એક્સની કિંમત મળશે આ. હવે આ એક્સની કિંમત સમીકરણ નંબર બેમાં મૂકીએ. સમીકરણ નંબર બેમાં કિંમત મૂકીએ એટલે આ થશે રૂટ ત્રણ ગુણ્યા માઇનસ રૂટ ત્રણ એટલે માઇનસ ખાલી ત્રણ વાય ના છેદમાં root two minus root eight y ના છેદમાં એક બરાબર ઝીરો. હવે આ બધાનો આપણે ગુણાકાર કરીએ તો થ્રી વાય માઇનસ અંડર રૂટમાં જે એટ વાય ગુણ્યા રૂટ ટુ અને આખાના છેદમાં રૂટ ટુ બરાબર ઝીરો. આઠ દુ ને સોળ અને સોળ બહાર નીકળશે એટલે ચાર, એટલે કે minus three y minus four y છેદમાં રૂટ ટુ બરાબર ઝીરો. રૂટ ટુ અહીંયા ઝીરો સાથે ગુણાકારમાં જાય એટલે zero. Minus three y minus four y બરાબર ઝીરો એટલે કે માઇનસ સેવન વાય બરાબર ઝીરો એટલે કે વાય બરાબર ઝીરો. તો આમ આપણે વાય બરાબર ઝીરો મળી ગયા. આ રૂટ ટુ અને આ રૂટ એટ ગુણાશે એટલે રૂટ સોળ થશે અને સોળ બહાર નીકળે એટલે ફોર થાય એટલે કે માઇનસ ફોર વાય થશે. ત્યારબાદ હવે આ વાય બરાબર છે ઝીરો એ આપણે સમીકરણ નંબર ત્રણમાં વાયની જગ્યાએ મૂકીએ એટલે એક્સ બરાબર પણ આપણને મળશે ઝીરો. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના પહેલાનો છઠ્ઠો દાખલો નિહાળીએ. અહીં આપણી પાસે બે સમીકરણો આપેલા છે, ત્રણ x by two minus five y by three બરાબર માઇનસ ટુ અને એક્સ બાય થ્રી વત્તા વાય બાય ટુ બરાબર તેરના છેદમાં છ. હવે આપણે આનું સાદુરૂપ આપીએ, ચોકડી ગુણાકાર કરીએ તો પણ ચાલશે. અહીં ચોકડી ગુણાકાર કરું છું પહેલા સમીકરણનું, અથવા તો આને છ વડે ભાંગી નાખશો તો પણ ચાલશે. હું તમને ચોકડી ગુણાકાર કરીને દેખાડું. આ ત્રણને અહીં ગુણીએ એટલે ત્રણ તેરી નવ એક્સ, આ બેને અહીં ગુણીએ એટલે માઇનસ દસ વાય, આખાના છેદમાં આ બેનો નીચેનાનો ગુણાકાર એટલે કે ત્રણ દુને છ બરાબર માઇનસ ટુ. આ છ આ માઇનસ ટુ સાથે ગુણાશે એટલે નવ એક્સ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર. તો આને કહેવાય સમીકરણ નંબર એક, નવ એક્સ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર. આ સમીકરણ નંબર એક આપણને મળ્યું. હવે આપણે એવી જ રીતે સમીકરણ નંબર બે માં પણ ચોકડી ગુણાકાર કરીને હું તમને દેખાડું. આ બે એક્સ સાથે ગુણાય તો ટુ એક્સ વત્તા આ ત્રણ વાય સાથે ગુણાય તો ત્રણ વાય આખાના છેદમાં છ બરાબર તેરના છેદમાં છ. છ છ કેન્સલ થાય તો આ મળશે આપણને two x plus three y બરાબર તેર. હવે આપણી પાસે બંને સમીકરણો છે. બંને સમીકરણોમાંથી આ બીજું સમીકરણ કરતા બનાવવા સહેલું પડે એટલે આપણે સમીકરણ બે પરથી આપણે એક્સને કરતા બનાવીએ અને એ એક્સની કિંમત આપણે સમીકરણ નંબર એકમાં મૂકીએ. સમીકરણ નંબર એકમાં એ કિંમત મૂકીશું એટલે કે નવ, ત્યારબાદ આ એક્સની કિંમત આખે આખી મૂકી અને સાદુરૂપ આપીશું. સાદુરૂપ આપીએ એટલે આપણને વાય મળશે ત્રણ. હવે વાય ત્રણ મળી ગયા. હવે ત્રણ વાય બરાબર ત્રણ એ આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકી દઈએ એટલે આપણને એક્સ મળશે બે. તો ખૂબ સરળતાથી તમે આ દાખલો ગણી શકો છો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો અહીં આપણી પાસે બે સમીકરણો આપેલા છે, એનો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ પ્લસ ત્રણ થાય. તો આ imp દાખલો છે, મોસ્ટ imp દાખલો. તો જોજો, સર્વપ્રથમ આપણે જે રીતે કરીએ એ જ રીતે સમીકરણ નંબર એક two x plus three y બરાબર અગિયાર, જેને આપણે સમીકરણ નંબર એક કીધું, અને two x minus four y બરાબર માઇનસ ચોવીસ, જેને આપણે સમીકરણ નંબર બે કીધું. હવે સમીકરણ નંબર એક પરથી સમીકરણ નંબર એક લખ્યું, ત્યારબાદ આપણે એક્સને કરતા બનાવીએ એટલે એક્સની કંઈક કિંમત મળશે, એ એક્સની કિંમતને આપણે સમીકરણ નંબર બેમાં મૂકી દઈએ.
હવે સમીકરણ નંબર બે આપણી પાસે આ હતું. હવે એમાં આપણે એક્સની કિંમત મૂકી, એક્સની કિંમત મૂકી અને સાદુરૂપ આપીએ એટલે આપણને મળશે વાય, વાય બરાબર પાંચ. વાયની કિંમત હવે આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકીએ એટલે આપણને એક્સ મળશે. એક્સ અને વાય મળી ગયા. ત્યારબાદ આપણને જે આ સમીકરણ આપેલ છે તેમાં એક્સ અને વાયની કિંમત મૂકીએ. વાય બરાબર પાંચ બરાબર એમ ગુણ્યા માઇનસ ટુ વત્તા થ્રી, તો આ થશે થ્રી આ બાજુ આવે તો પાંચ માઇનસ ત્રણ બરાબર માઇનસ ટુ એમ, તો ટુ બરાબર માઇનસ ટુ એમ, તો ટુ અપોન માઇનસ ટુ બરાબર એમ, તો એમ બરાબર આપણને મળશે માઇનસ વન. તો આમ સાદુરૂપ આપશો એટલે એમની કિંમત તમને માઇનસ વન મળશે. ત્યારબાદ તો હવે આપણે નિહાળીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો ત્રીજાનો પહેલો દાખલો. હવે અહીં કૂટ પ્રશ્ન શરૂ થઈ ગયા છે. હવે સમીકરણ આપેલા નથી, સમીકરણ તમારે જાતે બનાવવા જોશે. સમીકરણ બનાવી લો ત્યારબાદ તો આદેશની રીતનો જે રીતે આપણે ઉપયોગ કરતા હતા એ જ રીતે ઉપયોગ કરીશું. તો રકમ વાંચીએ અને સમીકરણ બનાવીએ. બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો બે સંખ્યા શોધો. ખૂબ સરળ છે. આપણે પેલા સંખ્યા ધારી લઈએ. ધારો કે બંને સંખ્યા, એક સંખ્યા એક્સ અને એક સંખ્યા વાય છે. હવે એનો તફાવત એટલે બાદબાકી એક્સ માઇનસ વાય બરાબર છવ્વીસ આપેલ છે. તો આ રીતે પ્રશ્નમાં આપેલ પરિસ્થિતિ અનુસાર આપણે એક્સ માઇનસ વાય બરાબર છવ્વીસ એને સમીકરણ નંબર એક નામ કહીએ. અને બીજી પરિસ્થિતિ આવેલી છે કે એક સંખ્યા છે એ બીજી સંખ્યા કરતા ત્રણ ગણી છે, તો એક્સ બરાબર ત્રણ વાય, તો આ ત્રણ વાય આ બાજુ આવે તો એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ઝીરો. અને આપણે સમીકરણ નંબર બે કહીએ અને એક કહીએ. તો આમ આપણી પાસે હવે બંને સમીકરણો તૈયાર છે. હવે આપણે સમીકરણ બેમાં જે એક્સની કિંમત આપેલ છે થ્રી વાય એને ઉપર મૂકી દઈએ તો એક્સની જગ્યાએ થ્રી વાય મૂક્યા, માઇનસ વાય બરાબર છવ્વીસ એટલે કે ટુ વાય બરાબર છવ્વીસ એટલે કે વાય બરાબર તેર. હવે વાય બરાબર તેર છે એ સમીકરણ નંબર બેમાં મૂકીએ તો વાય બરાબર તેરની કિંમત બેમાં મૂકશું એટલે તેર તેરી ઓગણચાલીસ એટલે એક્સ બરાબર ઓગણચાલીસ અને વાય બરાબર આપણી પાસે મળ્યા તેર. આમ આપણી બે સંખ્યા છે ઓગણચાલીસ અને તેર. હવે આ સમીકરણનું સમાધાન કરે છે કે નહીં એ જોઈએ તો આપણું પેલું સમીકરણ હતું આ, એમાં આપણે મૂકીએ ઓગણચાલીસ માઇનસ તેર તો આપણને મળશે છવ્વીસ, તો આ સાચું. અને ત્યારબાદ આપણું બીજું સમીકરણ હતું એક્સ માઇનસ થ્રી વાય બરાબર ઝીરો, તો એક્સ આપણી પાસે ઓગણચાલીસ હતા માઇનસ ત્રણ ગુણ્યા તેર બરાબર ઝીરો, તો ઓગણચાલીસ માઇનસ ઓગણચાલીસ એટલે આપણને મળશે ઝીરો. તો આમ આપણા જે સમીકરણો છે એનું સમાધાન આપણો જવાબ કરે છે, તો આપણો જવાબ સાચો છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. તેથી માગેલી સંખ્યાઓ તેર અને ઓગણચાલીસ છે. બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર મોટો હોય તો તે પૂરક કોણો શોધો. તો પૂરક કોણનો સરવાળો થાય છે એકસો એંસી.
એટલે કે બે પૂરક કોણ હોય તો એક એક્સ અને એક વાય, બંનેનો સરવાળો કરો તો એકસો એંસી થાય. તો ધારો કે બંને પૂરક ખૂણો એક્સ અને વાય છે. હવે પ્રશ્નમાં આપેલ પરિસ્થિતિ અનુસાર સર્વપ્રથમ તો એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી, બે પૂરક કોણોના સરવાળો એકસો એંસી થાય. એટલે કે અને બીજી પરિસ્થિતિ એવી આપેલ છે કે બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો એ નાના ખૂણા કરતા અઢાર મોટો છે. તો આપણે એમ લખીએ કે એક્સ મોટો છે વાય કરતા, એટલે કે એક્સ બરાબર વાય વત્તા અઢાર, એટલે વાય કરતા અઢાર મોટો છે કોણ? તો કે એક્સ. તો બીજું આપણું સમીકરણ થશે x is equal to y plus અઢાર. હવે આપણી પાસે બે સમીકરણો છે, એક્સની કિંમત આપણે સમીકરણ નંબર એકમાં મૂકીએ તો સમીકરણ નંબર એકમાં આપણે એક્સની કિંમત મૂકતા વાય પ્લસ અઢાર પ્લસ વાય બરાબર એકસો એંસી, એટલે વાય આપણને મળશે એક્યાસી. હવે આ વાય એક્યાસી મેળા એને આપણે સમીકરણ નંબર બેમાં મૂકીએ એટલે આપણને એક્સ મળશે નવ્વાણું. તો આપણો એક્સ થયો નવ્વાણું અને વાય થયો એક્યાસી. ત્યારબાદ આપણે આગળ વધીએ તો ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડાઓ આડત્રીસોમાં ખરીદ્યા છે. ધારો કે બેટની કિંમત એક્સ અને દડાની કિંમત વાય, તો સાત બેટ એટલે સાત એક્સ વત્તા છ દડા એટલે છ વાય બરાબર આડત્રીસોમાં ખરીદ્યા છે. પછીથી તેણે તે જ કિંમતવાળા ત્રણ બેટ એટલે કે ત્રણ એક્સ વત્તા પાંચ દડાઓ એટલે કે પાંચ વાય બરાબર સત્તરસો પચાસમાં ખરીદ્યા. તો એક બેટ અને એક દડાની કિંમત શોધવાની છે, એટલે કે એક્સ અને વાયની કિંમત શોધવાની છે. પ્રશ્નમાં આપેલી પરિસ્થિતિ અનુસાર અહીં seven x plus six y બરાબર આડત્રીસો, જેને સમીકરણ નંબર એક કીધું, અને ત્રણ એક્સ પ્લસ પાંચ વાય બરાબર સત્તરસો પચાસ, જેને સમીકરણ નંબર બે કીધું. હવે સમીકરણ નંબર બે પરથી આપણે સમીકરણ નંબર બેમાંથી આપણે એક્સને કર્તા બનાવીએ તો આપણી પાસે એક્સની કંઈક કિંમત મળે, એને સમીકરણ નંબર એકમાં મૂકીએ. હવે સમીકરણ નંબર એકમાં આ કિંમત મૂકીએ અને સાદુરૂપ આપીએ એટલે આપણને સાદુરૂપ આપતા વાય મળશે પચાસ. હવે આ વાયની કિંમત આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકી દઈએ એટલે આપણને એક્સ મળશે. સાદુરૂપ આપતા એક્સ તમને મળશે પાંચસો. તો આમ બેટની કિંમત થઈ પાંચસો અને દડાની કિંમત થઈ પચાસ. તો ખૂબ સરળતાથી આપણે આ દાખલો ગણી ગયા. સાદુરૂપ છે તે તમે તમારી રીતે અલગ રીતે પણ કેલ્ક્યુલેટ કરી શકો છો. અંતે જવાબ તમારો સેમ જ આવશે. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના ત્રીજાનો ચોથો દાખલો નિહાળીએ. એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડા અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે, એટલે કે દસ કિલોમીટરના અંતર માટે એકસો પાંચ અને પંદર કિમીના અંતર માટે એકસો પંચાવનની ચૂકવણી કરવી પડે છે. તો નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિમી કેટલા દરે કિંમત ચૂકવવી પડે? મુસાફરે પચીસ કિમીની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડશે? તો ધારો કે ટેક્સીનું નિશ્ચિત ભાડું એક્સ અને પ્રતિ કિલોમીટરના દરે વાય છે. હવે પ્રશ્નમાં આપેલી પરિસ્થિતિ અનુસાર અહીં એક્સ નિશ્ચિત ભાડું વત્તા દસ વાય વધારાની દસ કિલોમીટરની જે અંતર કાપે તો એને એકસો પાંચ રૂપિયા ચૂકવવા પડે.
અને એ જ રીતે એક્સ વત્તા પંદર વાય તો એકસો પંચાવન ચૂકવવા પડે. તો આમ આપણી પાસે બે સમીકરણ બની ગયા. હવે આપણે એક્સને કર્તા બનાવીએ અને એક્સની કિંમત સમીકરણ નંબર બેમાં મૂકીએ તો આપણને વાય મળશે. વાય દસ મળ્યો. હવે વાય દસ છે એની કિંમત આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકીએ તો આપણને એક્સ મળશે, એટલે કે એક્સ બરાબર પાંચ મળ્યો. હવે આપણને ખ્યાલ આવી ગયો કે નિશ્ચિત ભાડું આપણું પાંચ રૂપિયા છે અને પ્રતિ કિલોમીટર આપણને દસ રૂપિયા ચૂકવવા પડશે. તો હવે આપણે પચીસ કિમીનું અંતર કાપવું હોય તો નિશ્ચિત ભાડું વત્તા પચીસ કિલોમીટર વાય, તો નિશ્ચિત ભાડું છે પાંચ અને પચીસ ગુણ્યા પર કિલોમીટર આપણું ભાડું દસ રૂપિયા જેવું છે, તો પાંચ વત્તા અઢીસો એટલે કે બસો પંચાવન રૂપિયા આપણે પચીસ કિલોમીટર માટે ચૂકવવા પડશે. તો ખૂબ સરળતાથી આપણે આ દાખલો ગણી ગયા. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ના ત્રીજાનો પાંચમો દાખલો નિહાળીએ. એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા તે નવના છેદમાં અગિયાર બને. એટલે કે આપણે અપૂર્ણાંક ધારીએ એક્સના છેદમાં વાય, એક્સના છેદમાં વાય, એ બંનેમાં આપણે બે બે ઉમેરીએ તો આપણો જવાબ મળે નવના છેદમાં અગિયાર. હવે આનું સાદું રૂપ આપીએ એટલે એક્સ વત્તા ટુ, આ અગિયાર આની સાથે ગુણાશે અને આ નવ સાથે ગુણાશે વાય વત્તા ટુ. અંતે સાદું રૂપ આપતા આપણને મળશે અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર માઇનસ ચાર, અને સમીકરણ નંબર એક કહીએ. હવે એ જ રીતે જો અપૂર્ણાંકના અંશ અને છેદમાં એટલે કે એક્સના છેદમાં વાય અપૂર્ણાંક છે એમાં ત્રણ ત્રણ ઉમેરીએ તો આ બનશે પાંચના છેદમાં છ. આનું પણ સાદું રૂપ આપીએ, આ છ આની સાથે ગુણાય અને આ પાંચ સાથે વાય પ્લસ ત્રણ ગુણાય ને સાદું રૂપ આપીએ એટલે આપણને સમીકરણ બીજું મળશે. આમ આપણી પાસે હવે બે સમીકરણો થઈ ગયા. આ દાખલો મોસ્ટ આઈએમપી દાખલો છે આવનારી એક્ઝામ માટે. હવે આપણી પાસે બે સમીકરણો થઈ ગયા. હવે આદેશની રીતનો આમાં ઉપયોગ કરીએ તો સમીકરણ બે પરથી, એટલે કે આપણું સમીકરણ બે હતું six x minus five y બરાબર માઇનસ ત્રણ, એમાં આપણે એક્સને કર્તા બનાવીએ, એ એક્સની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકીએ એટલે આપણને સાદું રૂપ આપતા વાય મળશે નવ. હવે વાય નવ મળી ગયા, એને આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકી દઈએ એટલે આપણને એક્સ મળશે સાત. આમ આપણો અપૂર્ણાંક જે માગ્યો હતો એ સાતના છેદમાં નવ થઈ જશે. ત્યારબાદ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો છેલ્લો દાખલો. પાંચ વર્ષ પછી જેકબની ઉંમર વર્ષમાં આપેલી છે, તેના પુત્રની ઉંમર જે વર્ષમાં આપેલ છે એના કરતા ત્રણ ગણી છે. પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી સાત ગણી હોય તો તેમની વર્તમાન ઉંમર શોધો. ધારો કે જેકબની ઉંમર એક્સ અને તેમના પુત્રની ઉંમર વાય છે, તેથી પાંચ વર્ષ પછી જેકબની ઉંમર એક્સ પ્લસ પાંચ અને એમના પુત્રની ઉંમર વાય પ્લસ પાંચ થશે.
પ્રશ્નમાં આપેલ પરિસ્થિતિ અનુસાર આપણને કહેવામાં આવ્યું છે કે જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા ત્રણ ગણી હશે પાંચ વર્ષ પછી. તો પાંચ વર્ષ પછી એટલે કે એક્સ પ્લસ પાંચ બરાબર વાય પ્લસ પાંચ કરતા કેટલા ગણી? તો કે ત્રણ ગણી. હવે સમીકરણનું સાદુરૂપ આપો એટલે આપણને એક સમીકરણ મળશે એક્સ માઇનસ થ્રી વાય બરાબર દસ. આ જ રીતે હવે આપણે બીજું સમીકરણ ગોતીએ તો પાંચ વર્ષ પહેલા એટલે પાંચ વર્ષ પહેલા થશે એક્સ માઇનસ પાંચ અને વાય માઇનસ પાંચ. હવે જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા સાત ગણી હતી. ક્યારે? તો કે પાંચ વર્ષ પહેલા, એટલે કે પાંચ વર્ષ પહેલા એટલે કે એક્સ માઇનસ પાંચ બરાબર સાત ગણી એના પુત્રની ઉંમર કરતા વાય માઇનસ પાંચ ગણી કરતા. હવે સાદુરૂપ આપતા આપણે સમીકરણ નંબર બે મળે. આમ સમીકરણ નંબર એક અને બે નો આદેશની રીતે આપણે ઉપયોગ કરી અને એક્સ વાય મેળવીએ તો અહીં સમીકરણ એક પરથી આપણે એક્સને કર્તા બનાવ્યો, સમીકરણ બે માં એક્સની કિંમત મૂકી એટલે આપણે વાય મળશે દસ. હવે વાય દસ મેળવો તો વાય દસ મેળવો એની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા આપણને એક્સ મળશે ચાલીસ. તો આમ જેકબની વર્તમાન ઉંમર થઈ ચાલીસ અને તેના પુત્રની ઉંમર થઈ દસ. તો આપણને વર્તમાન ઉંમર જ પહોંચી હતી, તો વર્તમાન ઉંમર જ પૂછી હોવાથી આપણને જવાબ થશે એક્સ બરાબર ચાલીસ અને વાય બરાબર દસ. તો આવી જ રીતે વધુ દાખલા શીખવા માટે આપણી પ્લેલિસ્ટની મુલાકાત લ્યો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો. મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.